મારું બેટું આ રાઈડ તો ઘણું કાઠું પડે છે. વસ્તી તો ગામમાં તો એવા ગપાટા માર્યા છે કે આ બધી જમીનો મારી છે, પણ અહીંયા ક્યાં ખબર છે કે કિરણજીએ ભાગવી વાઈ છે બધી. શું કરવું હવે? મારા બેટા બધા ઉઘરણીયા વાળા શું છે, શું કરશે? એક તો આ રાઈડ ને આ દાંઠા ને હાંઠા ખાણ કરવાના તો ભારી કાઠું પડે છે. ઓન તો બધી વસ્તીને બનાવી છે, આમ છે ને તેમ છે ને, પણ તો આ ભાગ કિરણજી ને લે લપાટિયા છે. શું કરવું?
કિરણજી.
પરિસ્થિતિ સદગીમ જ્યાં હતા.
એટલે આ બસ આ તમે કને આયા હતા.
જમા.
આ પિન્ટુભાઈ તમને ગોતતા હતા.
મન પિન્ટુ ભાઈ ગોતતા હતા?
ઓય.
એટલે આ તમારું બેટું પિન્ટુ ભાઈ ગોતતા હોય તો આ એક તો રાઈડના વાયુ છે, તો હવે આ ભાવ ખાણા કરું હું, કાલી ભેળું કરીને ઘટાવવું છે.
કેટલા લીધા હતા પિન્ટુભાઈ કંથી?
પિન્ટુ ભાઈ પાસે લીધા તો હેરતા લીધા છે.
હા.
એમ કે આ વળી કીધું પિન્ટુ ભાઈ ગોતતા હોય તો મારું બેટું કાઠું, આ રાયડું ઘટાઈને પૈસા એને હાલવા પડશે.
એ તો હાલવા જ પડશે ને તો.
મેં તો બે ત્રણ ઠકાને ભાગમાં વાયા છે, તમે ભાઈ અહીંયા શેઠને કઈ કહેતા નહીં અહીંયા પિન્ટુ ભાઈને.
હા, ને કાતો.
મેં તો બધે ભાગમાં વાયા છે ને આ વસ્તીને તો બધે એમ ગામમાં તો મેં એમ કીધું છે કે આ બધી જમીન મારી હતી.
હા. ના કહેવાય ને તમારે.
એટલે પછી શું કરું? તો હવે આ પિન્ટુ ભાઈ આવતા હશે તો પૈસા માગશે તો હવે કંઈક કરવું પડશે. રાયડું ઘટાઈ નાલશે પર ચમ.
હવે રાડું કઢાઈને હાલ દો પરા તો.
બે ત્રણ ઠકાને મેં તો વાયા પર ભાગવું.
હા.
વસ્તીને તો પાંચમાં પાંચમાં ભાગ હેડે, મેં તો નેટ રજી રજી ચોથા ભાગે વવરાયું.
એવું એમ?
ઓય.
સારું સારું. મૂડી કેટલી છે?
એટલે મૂડી તો પરિસ્થિતિ ઘણી છે, પણ એમ કે આપણે છે કેવું છે, આપણે તો વ્યાજ બિયાજ ઠપકારી મારશે અને પૈસા કઈ હમણાં હાલવા છે નહીં. ન કે હું તો આ ત્રણે ઠકેથી બધેથી રાયડું વેચીશ ને તો અહીંયાના પિન્ટુ ભાઈના પૂરા ન પડે.
હા.
શું કરશે?
હા. તો કાઠ વ્યાજ વ્યાજ હાલ દઉં પરું તો.
આ તો વ્યાજ વ્યાજ જ હાલવું છે. અમે ચા આપણે ચા કોઈના હાલ્યા છે ને ચા કોઈના રાશ્યા.
હા, તોય ચાલે. હા કિરા, તાર પિન્ટુભાઈ આવે હરા?
નો. એટલે હું પિન્ટુ ભાઈ તો આવે યાર, હેડો તો હું આ દાંતા ઉડું થોડાક અને અહીંયાને કહીશ કે આ બધું મારું છે.
હા.
ના કહી દે તું તાર.
અલ્યા કીરા,
ઓ પિન્ટુ ભાઈ,
કેટલો તને ગોજ્યો, મારો બેટો મળતો નતો.
આવર આવર આવર.
ઉડા.
એટલે પણ મેં કીધું હોત તો તમારી એમ ઉઠી ગાડી લઈને નહીં આવો, તમે શું લ્યા દસી છે?
પણ તે તારા આટલા ખેતર, હું તો ચેટલી જગ્યાએ તારા કે ત્રણ ચાર જગ્યાએ ખેતર છે કે એને તો કે.
ઓહો, મારે તો બોળી જમી.
પણ તું બુડા આટલું જૂઠું છે બોલે છે કે આ તો તે બધે ભાગે વાયા છે.
ક્યાં ભાગવા? આ તો ભાજીયો આયો નથી.
એવું છે?
ઓય.
તો આશી તેમાં મથે છે?
હોદી.
એટલે એ તો પણ આ તો ભાગ્યને તો શું હાલ છે ભાગ્યને હવે?
હવે એને મેં છૂટો કરું પરો ના, હવે તો હું મચે તો બીજું છું.
પણ આમ ના હોય ના, તું પૈસાનો વાયદો કર્યો, ફોન તો ઉપાડે કે ના ઉપાડે?
હાથી તમે તાર એવું હોય તો હું હવે ઘટાઈને કંઈક કરું તમારું પૈસાનું, હેડો.
શું કરશે પૈસાનું? ચાર હાલ છે તું?
પૈસા તો વળી હવે પોકડાવું, વળી શું રાયડું ઘટાડવા પરું, કાલને પમદાડે ઘટાડવાનું છે, અત્યારે આ ભાવ હું ખડું કરું હું.
તે ખણા કરીને ફટાફટ પૈસા પકડાવો, આમ ના હોય ના. આ તો વાયદા પૂરા ના કરાવરાય, નકે બીજી વખત વ્યવહાર ના થાય, ખબર છે ને?
હા, એ વાત સાચી.
નકે પછી આપણે ખબર છે ને?
હોય.
હા, ઉપર ચક્રવર્તી વ્યાજ ચડશે પછી.
હા
તો ખબર રાખો અને ફટાફટ હવે આ બધું રાઈડ બાઈડ લઈ લો ને પૈસા પકડાઈ ગયો, હેડો.
હા, સારું સારું. હા છે.
જો આ છેલ્લી વોર્નિંગ છે, ઘરે પૈસા આવી જવા જોઈએ.
હા
આ ચેડી ચેડી મારે રખડવાનું ના હોય અને ફોન ઉપાડતી.
હા હા
રાઈડ નીકળતો પેલા પૈસા આવી આવી જવા જોઈએ પૈસા.
હા. એટલે પૈસાની ક્યાં વાત.